નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લે-વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત બજારના દરરોજ 5થી 6 વિડીયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર સોનાલીકા ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વિડીયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે સોનાલીકા 35 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ચેતનસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, હાઇડ્રોલિક પાવરફુલ, ટાયર રિમોટ. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. મોટા ટાયર 100એ 100%. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર, વન ઓનર, સીટ છત્રી નવું. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ચેતનસિંહને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2010 અને ટ્રેક્ટરની કિંમત 1,90,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ચેતનસિંહનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો. મેસી 1035 જે સિરીઝ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. ટાયર નવા, રિમોટ, એન્જિન પાવરફુલ, સ્ટેરિંગ બોથાલો નવો, રેડિએટર નવું, બ્રેક પટ્ટા નવા. હાલમાં ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. Hydraulic complete, engine complete, tyre નવા, રિમોટ. શૈલેષભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી 1035 જે સિરીઝ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 1999. ટ્રેક્ટરની કિંમત 1,60,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ગરમલી ગામે જોવા મળશે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગરમલી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો. વિડીયોમાં તમે રોયલ બુલેટ જોઈ રહ્યા છો, તે દેવરાજભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ટાયર બંને સારી કન્ડિશનમાં છે. Engine complete, company fitting engine છે. વીઆઈપી નંબર GJ 35 4 ચોગડા VIP number છે. બુલેટમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. દેવરાજભાઈને ફૂલ જવાબદારી સાથે સારી કન્ડિશનમાં બુલેટ વેચવાનું છે. વિડીયોમાં તમે આ કન્ડિશન જોઈ શકો છો. મોડલ 12મો મહિનો 2016, ત્રણ ઓનર. દેવરાજભાઈએ કિંમત ફિક્સ રાખેલી છે 1,30,000. આ બુલેટ બાઇક તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો પોરબંદર જિલ્લામાં જોવા મળશે. બુલેટ ગાડીના માલિક દેવરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે દેવરાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો. વિડીયોમાં તમે મહિન્દ્રા B 275 tractor જોઈ રહ્યા છો, તે અફઝલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. Gear hydraulic complete, oil brake, tyre સારા, સીટ છત્રી કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. અફઝલભાઈને ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા B 275 tractor વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2013. ટ્રેક્ટરની કિંમત 2,60,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો ગોંડલ ગુંદાળા ચોકડીથી 1 કિમી દૂર ગુંદાળા રોડ ઉપર આવેલ સંતરામ પેટ્રોલ પંપની સામે રિયલ ટ્રેક્ટર ગોંડલમાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક અફઝલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અફઝલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લે-વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતઓજારના દરરોજ 5થી 6 વિડીયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર કાર વેચવા માટે આવેલી છે અને તમારે પણ આવા વિડીયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે કાર જોઈ રહ્યા છો તે અજયભાઈને વેચવાની છે. વિડીયોમાં તમે કારની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, tyre સારા, petrol plus CNG, one owner, ચાવી એક. કારમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અજયભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. 99,900 કિલોમીટર ફરેલ. વિડીયોમાં તમે જોઈ શકો છો, કિલોમીટર 99,900, મોડલ 2011, કિંમત 1,81,000. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જુનાગઢ, જુનાગઢ ઝાંઝરડા રોડ પર જોવા મળશે. કારના માલિક અજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો. ટુ વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો તે રમેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. બુક કમ્પ્લીટ છે ટ્રેલરની, ટાયર સારા, હેવી બનાવટનું ટ્રેલર રમેશભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેલરની કિંમત 95,000 કિંમત રાખેલી છે. આ ટ્રેલર તમને બોટાદ જિલ્લાના કાનિયાડ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રમેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમે બીજા નંબર ઉપર થ્રેસર જોઈ રહ્યા છો. થ્રેસર મશીન તે મહેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે મશીનની કન્ડિશન જોઈ શકો છો. ટાયર સારા, ખોડિયાર થ્રેસર મશીન. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. મહેશભાઈને ફૂલ જવાબદારી સાથે થ્રેસર મશીન ખોડિયાર આટકોટ જસદણવાળાનું વેચવાનું છે. થ્રેસરની કિંમત 1,55,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ થ્રેસર તમને જિલ્લો ભાવનગર, તાલુકો તળાજામાં જોવા મળશે. થ્રેસરના માલિક મહેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લે-વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ ઓજારના દરરોજ 5થી 6 વિડીયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા Novo ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે.
અને તમારે પણ આવા વિડીયો દ્વારા
પોતાના વાહનની જાહેરાત યુટ્યુબ ચેનલ, વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અશોકભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ટાયર સારા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો.
ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે.
અશોકભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2024, 2380 કલાક ફરેલું, ઓછું ફરેલું ટ્રેક્ટર છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કલાક, 2381 કલાક. ટ્રેક્ટરની કિંમત 13,50,000 અંદાજિત કિંમત રાખેલી છે.
આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે
તો જિલ્લો અમદાવાદ અને દસાડા તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક અશોકભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અશોકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લે-વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વિડીયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ટ્રેક્ટર અને ટ્રેલર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વિડીયો દ્વારા પોતાના વાહનની જાહેરાત યુટ્યુબ ચેનલ, વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો અને ટ્રેલર બંને કિશનભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લીટ, ટાયર સારી કન્ડિશનમાં છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરના ટાયર જોઈ શકો છો. ટાયર સારી કન્ડિશનમાં છે. 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કિશનભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2011. સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, તે પણ કિશનભાઈને વેચવાનું છે. ક્રિષ્ના ટ્રેલર, ગોંડલ, ફૂલ હેવી ટ્રેલર, 90 ફૂટનું. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. ફૂલ હેવી બનાવટનું, 1400 કિલો વજન, 21 ધોકા, 6 એમએમ તળિયાની પ્લેટ, 5 ટન જેક હેવી, ફૂલ ગેરંટીવાળો, સાઈડના પાટિયા 4 એમએમ, ફૂલ હેવી બનાવટનું ટ્રેલર કિશનભાઈને વેચવાનું છે. ટાયર પણ કંપનીના, ટ્રેલરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કિશનભાઈને ટ્રેક્ટર અને ટ્રેલર બંને સાથે વેચવાનું છે. બંનેની કિંમત 3,30,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ સેટ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને મૂળ ગોમટા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક કિશનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે કિશનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.